દેત્રોજ તાલુકાના પૌરાણિક રૂદાતલ ગામમાં શ્રી રૂદાતલા ગણેશનો પગપાળા સંઘનું સ્વાગત કરાયું. મૂળ દેત્રોજ તાલુકાના પરિવારો હાલ અમદાવાદ સ્થિત રહેતા અને દર વર્ષની માફક પરંપરાગત પગપાળા સંઘ લઈને દેત્રોજ તાલુકાના રૂદાતલ ગામ ખાતે આવે છે. ત્યારે દેત્રોજ તાલુકાના પૌરાણિક શ્રી રૂદાતલા ગણેશ મંદિરે અમદાવાદના પગપાળા સંઘ પહોંચતા પૂજા અર્ચના અને મહાઆરતી યોજવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે દર વર્ષે પરંપરાગત અમદાવાદ સ્થિત રહેતા પરિવાર દ્વારા અમદાવાદથી પગપાળા સંઘ દેત્રોજ તાલુકાના પૌરાણિક રૂદાતલા ગામ ખાતે આવે છે અને ભક્તિભાવપૂર્વક વિઘ્નહર્તા ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવે છે.